લગ્નમાં ખોટા ખર્ચ અટકાવવા માટે 42 લેઉવા પાટીદાર યુવા મંડળે મહત્વનો નિર્ણય કર્યો છે. પાટણમાં પાટીદાર સમાજના સમૂહ લગ્નમાં પ્રી વેડિંગ કરાવનારા યુગલોને સ્થાન નહીં મળે. સોમવારે 42 લેઉવા પાટીદાર યુવા મંડળના પાટણ ડીસા હાઈવે માર્ગ પર આવેલ મંગલમ સ્ક્વેરમાં કાર્યાલયનો શુભારંભ કરવામાં આવ્યો. આ પ્રસંગે પાટણના ધારાસભ્ય ડોક્ટર કિરીટભાઈ પટેલ સહિત સમાજના આગેવાનો અને વડીલો ઉપસ્થિત રહ્યા હતા. યુવા મંડળે નિર્ણય કર્યો છે કે સમૂહ લગ્નમાં ભાગ લેનાર નવદંપતીઓને પ્રી વેડિંગ જેવા કાર્યક્રમોને તિલાંજલિ આપવાની સાથોસાથ દેખાદેખીના કારણે લોકો આર્થિક સંકટમાં ન મુકાય અને સામાજિક મૂલ્યો પણ જળવાઈ રહે તે પ્રમાણે રીતિ રિવાજ અને આપણી વૈદિક સંસ્કૃતિ પ્રમાણે સમૂહ લગ્નની પરંપરા અને તેનું મુહૂર્ત જળવાઈ રહે તે પ્રમાણે સમૂહ લગ્ન યોજાશે. આ સમૂહ લગ્નમાં ભાગ લેનાર તમામ નવયુગલોને વિવિધ સરકારી યોજનાઓના લાભો સ્થળ પર જ આપવામાં આવશે. જો કે કાર્યાલય પર લગ્ન નોંધણીની કામગીરીનો પ્રારંભ કરવામાં આવશે. આગામી 17 નવેમ્બરથી તારીખ નક્કી કરવામાં આવી છે.
આ સમાજ જ્યારે દેખાદેખી અને રીલ્સના રવાડે ચડી અને જ્યારે ખોટા ખર્ચા કરે છે ત્યારે એને અમને જાણવા મળ્યા પ્રમાણે એ લોકો દેવું કરીને પણ દીકરીને પરણાવવાનો સમય આવે છે, ત્યારે આવા સમાજે જાગૃતતાથી આગળ આવ્યો છે અને જે લોકો કુરિવાજો ખોટા ખર્ચા કરશે તેને સમજાવવાનો પણ પ્રયાસ કરીશું. અને તેમ છતાં પણ અમે આવા ખોટા ખર્ચા અને કુરિવાજો કરશે, આવા પ્રી વેડિંગ જેવા નુસન્સ એટલે કે પ્રી વેડિંગ જેવા ખૂબ ગંભીર પ્રકારના ખોટા ખર્ચાને દેખાદેખીના આધુનિક યુગમાં ચડેલા યુગલોને અમે સમજાવવાનો પ્રયત્ન કરીશું. તેમ છતાં પણ જો અમારા કોઈ ધ્યાને આવશે તો અમે એને સમૂહ લગ્નની અંદર કોઈપણ પ્રકારનો લાભ પણ નથી આપવાના.
સમાજની અંદર સમૂહ લગ્નનું એક આયોજન ભાઈઓએ આયોજન રાખેલું છે, કર્યું છે, તો એની ઉપર એક ખાસ ભાર મૂકવામાં આવ્યો છે પ્રીવેડિંગ ઉપર. જે કોઈ પણ ભાઈ યુગલો આ સમૂહ લગ્નની અંદર જોડાશે એમને પ્રીવેડિંગ કરવા દેવામાં આવશે નહીં, કારણ કે પ્રીવેડિંગ ઉપર લાખો રૂપિયાનો ખર્ચો થતો હોય છે. કારણ કે મધ્યમ વર્ગના લોકો હોય એ આ પ્રીવેડિંગ કરાવી શકતા નથી, પરંતુ તે દેવાદાર દેવું કરીને પણ આ પ્રીવેડિંગ કરાવતા હોય છે.